રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના સરધારપુર ગામે એક મહિલાએ કોઈ અગમ્ય કારણોસર ઝેરી દવા ગટગટાવી પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું છે. સરધારપુર ગામમાં રહેતા પાંત્રીસ વર્ષીય મનીષાબેન અનિલભાઈ લુહારે ઝેરી દવા પી લેતા તેમનું મોત નીપજ્યું હતું. મનીષાબેન દ્વારા ઝેરી દવા પી લેતા સ્થાનિકો દ્વારા તેમને સારવાર અર્થે તાલુકાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારે હાજર પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરાયા હતા. તો આ ઘટનાની જાણ થતાં પોલીસે હોસ્પિટલ ખાતે દોડી આવી મહિલાના આપઘાત મામલે તપાસ હાથ ધરી હતી. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.